નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિશા રાજન. આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
વડોદરામાં રહેતા પ્રજ્ઞાચક્ષુઓના પડતર પ્રશ્નો અંગેની સભા ગાંધીનગર ગૃહ ખાતે યોજાઈ હતી, જેમાં વિવિધ માંગણી, ખાસ કરીને મોંઘવારી, નર્મદા ભુવનમાં એજન્ટ પ્રથા બંધ કરવા માટે પ્રજ્ઞાચક્ષુઓના અગ્રણીઓએ માંગણી કરી હતી. નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સલીમ વોરા, મનુ પટેલ સહિતના પ્રજ્ઞાચક્ષુ આગેવાનોએ પડતર પ્રશ્નો અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાનું નક્કી કર્યું હતું. પ્રજ્ઞાચક્ષુઓના પડતર પ્રશ્નો અને મોંઘવારી મુદ્દે મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રજ્ઞાચક્ષુઓ આગેવાનોએ તેમના સાથીઓને પ્રવચન કરતા જણાવ્યું હતું કે પ્રજ્ઞાચક્ષુઓ મોંઘવારીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. નર્મદા ભુવન અને કુબેર ભુવનમાં આવતા પ્રજ્ઞાચક્ષુ અરજદારો પાસે રૂપિયા ઉઘરાવવાની એજન્ટો દ્વારા દલાલી બંધ કરવામાં આવે તે જરૂરી છે. નિવૃત્ત સરકારી કર્મચારીના પ્રજ્ઞાચક્ષુ સંતાનોને પેન્શન સહેલાઈથી મળી રહે તેવી વ્યવસ્થા કરવા પણ માંગ થઈ હતી. પ્રજ્ઞાચક્ષુઓને આપવામાં આવતા સરકારી અનાજથી નીકળતી જીવાત અને હલકી કક્ષાનું અનાજ નહીં આપવા માંગણી કરવામાં આવી હતી. સરકારી આવાસ યોજનામાં આપવામાં આવતા મકાનમાં પ્રજ્ઞાચક્ષુઓને પચાસ ટકા રાહત આપવામાં આવે, રાષ્ટ્રમાં પ્રજ્ઞાચક્ષુઓને એક સમાન પેન્શન નીતિ આપવા આવે તે વિશે વાત કરવાનું નક્કી થયું હતું. પ્રજ્ઞાચક્ષુઓના ઉત્પાદન માટે સરકારે અસરકારક કામગીરી કરવી જોઈએ.
આજે મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા સંસ્થા દ્વારા એક ધરણાનો કાર્યક્રમ કરેલ છે, કારણ કે તેલ, ખાંડ અને તુવેરની દાળનો ભાવ ખૂબ વધ્યો છે, ગેસના બોટલનો પણ વધ્યો છે. ઉપરાંત અંધજનોના જે પ્રશ્નો છે, સંગીતની પોસ્ટો ઘણા વખતથી ભરાતી નથી અને જે એસટી નિગમમાં પાસ મળે છે સમાજ રોજગાર ખાતામાં પહેલે મારે એમાં આધાર કાર્ડ, પછી કાર્ડ, રેશન કાર્ડ, ફોટા અને અંધનું સર્ટિફિકેટ આટલું જ લેવું જોઈએ. એના બદલે ઘણા સર્ટિફિકેટ માગીને હેરાન કરે છે. અને સંગીતની પોસ્ટો જે ત્રીસ વર્ષથી ભરાતી નથી, દસ વર્ષથી ભરાતી નથી, એ ભરવી જોઈએ. આ ઉપરાંત અનેક પ્રજ્ઞાચક્ષુઓ બેરોજગાર છે, એમએ પીએચડી, એમને રોજગાર આપવો જોઈએ. હા, ચાલો, ડૉક્ટર સલીમ વોરા.